લોકોની દુર્જનતા કરતા સજ્જન લોકોનું મૌન વધારે ઘાતક હોય. અત્યારે પરિસ્થિતિ એવી સર્જાણી છે sattadharમાં.
એ વિવાદમાં જ રહ્યા કરશે.
ગીતા વ્યાસનો ઉલ્લેખ થાય ને ગીતા વ્યાસનો ફરી વખત કોઈને કોઈ વિડીયો બહાર આવે.
કહી દેજો, ગીતાબેન કહેતી હતી, હું કોઈ દી બીતી જ નથી.
ગીતાબેન કોણ છે, શું છે, ક્યાંથી આવ્યા, શું કામ આવ્યા, એ તમે ચાર પ્રશ્નો જવાબ આપો તો આપો જવાબ આપી દે ને, એ તો ક્લિયર વાત છે.
ત્યારે પણ મારે બીજી વાત એ પણ કરવી છે કે આજના લેખમાં તમારા હેડલાઇનમાં ફરી વખત તમે sattadharને લઈને જે વાત કરી હતી કે આ પરચાની જગ્યા છે, પણ હવે આ પરચાની જગ્યાને હવે ક્યાંક શક્તિ પ્રદર્શન તરફ દોરી રહ્યા હોય અમુક લોકો તેવું લાગી રહ્યું છે ને આ મોટું શક્તિ પ્રદર્શન પહેલી તારીખે થવા જઈ રહ્યું છે. બાપુ મૌન છે, પણ બાપુનું મૌન બીજા લોકો આ શક્તિ પ્રદર્શન થકી કંઈક જવાબ આપવા માગે છે.
પણ આપને કહું કૃણાલભાઈ, એ એ આયામ પણ ખોટો છે. satadhar જે છે એ પીરાણાની જગ્યા છે, પરચાની જગ્યા છે, ભક્તિની જગ્યા છે, શક્તિની નથી. શક્તિ પ્રદર્શનની જગ્યા છે જ નહીં, ભક્તિ પ્રદર્શનની જગ્યા છે. ત્યાં લાગણી પ્રધાન જીવન છે, ત્યાં હૃદયની વાતો સંભળાય છે. આપણે શામજી બાપુ કયો કે દાન ગીગેવ કયો, જેની ચૈતન્ય ભૂમિ છે, સમાધિ રૂપ છે, ત્યાં લોકો મોઢામોઢ કઈ કહેતા નથી, હૃદયની વાત પોતાના હૃદયમાં કંઈક વિચારીને આવે છે. જે શ્રદ્ધા બાધા આખડી લઈને આવે છે એ ત્યાં કઈ જાહેર ડિસ્પ્લે નથી કરતા કે મને લોટરી લાગી જાય તો સારું, મારા દીકરાને કલેક્ટર બનાવી દો, મારા રોગ મટાડી દો, મારા ઘરમાંથી કંકાસ હટાવી દો, અમારા આરોગ્ય જે છે નબળું છે તેને સારું કરી દો, અમને લક્ષ્મી આપો. કોઈ જાહેરમાં ઢંઢેરો નથી કહેતા. પણ દીકરીની વાત જે માં સમજી જાય એવી રીતના ભાવિકોની જે લાગણી છે એ દાન ગીગવથી માંડીને શામજી ભગતની જે ચૈતન્ય ભૂમિ છે એ સ્વીકારી લે, સમજી જાય એવી વાત છે. તો તેવી જગ્યામાં તમારે જે શક્તિ પ્રદર્શન કરવા તમે જઈ રહ્યા છો એ તમારે કારણે, એટલે કે વિજય ભગતને કારણે એ બધાને એના જે સમર્થકો હોય એ ભેગા થશે અને ત્યાં એને ક્લીન ચીટ આપવામાં આવશે કે બાપુ તો દૂધે ધોયેલા છે. પણ કૃણાલભાઈ, એનાથી કાંઈ મેળ પડશે નહીં, કારણ કે તમારા કહેવાથી જો દૂધે ધોયેલા થઈ જતા હોય તો બાપુ કરતા મોટા તમે થયા. આનું સર્ટિફિકેટ કોણ આપી શકે? તેંડુલકર સારો રમવામાં છે કે ખરાબ રમવામાં છે એ કપિલ દેવ કહેતો ઉત્તમ લાગે, ગાવસ્કર કહેતો ઉત્તમ લાગે, લતા મંગેશકરની ગાયકી કેવી છે એ એના લેવલની કોઈ હસ્તી હોય એ વાત કરે તો સમજી શકાય. મિસાઇલ ઘટના છે, આખું મિસાઇલ મિકેનિઝમ જે છે શું છે એ અબ્દુલ કલામ જે કહી શકે એ આપણે ન કહી શકે, ભલે ગમે એટલા થોથા વાંચ્યા હોય. એવી રીતે વિજય ભગતજી છે એની ઉપર જે આક્ષેપો લાગ્યા છે એ આક્ષેપો સાચા છે કે ખોટા અને વિજય ભગત એમાં નિષ્કલંક છે એની વાત કોણ કહી શકે? ઈ લેવલને, એટલે કે sattadharની ગાદીના મહંતની લેવલનો વ્યક્તિ કહી શકે. અને એના વ્યક્તિ કોણ છે? sattadharની ગાદીની જે ગુરુ ગાદી કહેવાય, ચલાળા અને પાળિયાદ, ચલાળા અને પાળિયાદના મહંત શ્રીઓ જે છે એ આપણી ભાષામાં કહીએ તો ભાયાતું કહેવાય. એક માવતરના જેમ બે ચાર દીકરા હોય ને અલગ અલગ જગ્યાએ રહેતા હોય, પણ એક કુટુંબ હોય, એક જ મા બાપના દીકરા છે એટલે બધું જાણતા તો હોઈએ. એવી રીતના આ ગુરુ ગાદી છે ચલાળા અને પાળિયાદ, એના મહંત શ્રીઓ જે છે ઈ જો કહી શકે તપાસ કરીને કે આમાં સાચું શું ને ખોટું શું, તો હજી લોકોના ગળે ઉતરે. પણ બાકી ગમે તે કે ભલે ની પચાસ સાધુ લઈ આવે, પાંચસો સાધુ સંતો લઈ આવે, એ સાધુ સંતો લઈ આવે કે સમર્થકો દસ હજાર માણસ ઉમટી પડે, એનાથી કોઈ ફેર પડતો નથી. એવું તો બધું થતું જ હોય છે, તો એનાથી કઈ ફેર નહીં પડે. હા, તે દિવસે જલજલો થઈ જશે એ હકીકત છે, પણ લોકોમાં જે આશંકા છે એનું નિર્મૂલન જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી વિજય ભગત કયો તો ઈ અને sattadharની ગાદી કયો તો ઈ, ઈ વિવાદમાં જ રહ્યા કરશે. જી કૃણાલભાઈ.
પણ જ્યારે માંડ વિવાદ થોડોક શાંત પડવાની વાત થાય, વિવાદ થોડોક શાંત પડવાની તૈયારી હોય, ત્યાં ફરી વખત ગીતા વ્યાસનો ઉલ્લેખ થાય અને ગીતા વ્યાસનો ફરી વખત કોઈને કોઈ વિડીયો બહાર આવે. આ વિડીયો બહાર બે દિવસ પહેલા ફરી વખત આવ્યો, ફરી વખત વિવાદ મોટું સ્વરૂપ ધારણ કર્યો અને તેમની વચ્ચે આ સમર્થકોનું બાપુના જગ્યામાં જઈને ધ્વજારોહણના નામે શક્તિ પ્રદર્શન કરવું, પણ તેમના સમર્થકો કેમ હજી એ સત્ય નથી સમજતા? જે સત્ય શું છે એ આપને નથી ખબર, પણ બે પાસા મીડિયાએ અને પત્રકારોએ અને છાપાએ સામે મૂક્યા કે એક આ વસ્તુ છે અને એક આ વસ્તુ છે, તેમ છતાંય કેમ આંધળું બેરું કૂટાતું હોય એમ હજી જે ઘેટાની જેમ લોકો હાલ્યા જાય છે અને પછી જે શક્તિ પ્રદર્શન કરે છે એમાં જે જોડાયેલા લોકો હજી કેમ સત્યથી દૂર હોય એવું લાગે છે? બાપુ તો બોલવા તૈયાર નથી.
ના ના કબીર ના કૃણાલભાઈ, એમાં એવું છે, ઈ લોકો શબ્દ નથી, લોકોય નથી, ભાવિકોય નથી, ઈ ટેકેદારો છે, ઈ લાભાર્થીઓ છે, ઈ કમિટેડ છે. તમે જુઓ દાઉદની ગેંગમાં લોકો છે કે નહીં? હવે દાઉદ ક્યાં હારો છે, પણ એના જે લોકો છે તેના હાટુ મરી પડે કે નહીં?
હમ
એમ સારા માણસોના પણ સારા ટેકેદારો હોય છે, ખરાબના ટેકેદારો હોય છે. બાપુ વિજય ભગતને ત્યાં જે અત્યારે દસ હજાર માણસો આવે છે, વિજય ભગતના સમર્થકો છે. હજી બાપુને આપણે ખરાબ નથી ચિત્તતા, એમ બાપુ સારાય નથી નીવડ્યા. ઈ આક્ષેપો એની જગ્યાએ છે, વિજય ભગત એની જગ્યાએ, પણ એના સમર્થકો તો હોય ને, કારણ કે આ ગાદી મહાન છે સાહેબ, સમજી લ્યો. sattadharનું પીરાણું મહાન છે, અઢીસો વર્ષ જૂની આ જગ્યા છે, કોટી કોટી લોકો દેશ દેશાવરના લોકો એને માને છે, એટલે એમાં એની ગાદીનું મહત્વ છે, એટલે જ લોકો આવે છે. અને આવે છે ત્યાં કરોડો રૂપિયાનો વ્યવહાર છે, બધું આપણે જાણીએ છીએ, દાન ધર્મ ઇત્યાદિ બધું થાય છે ને આવે છે. તો સગવડ બધી હોવાને કારણે આવું તમે ફંક્શન કરી શકો. તમે કે લોકો કેમ સમજતા નથી? આ લોકો છે જ નહીં, એ તો સમર્થકો છે, કટ્ટર સમર્થકો છે, અને એમાં હોવું જોઈએ, ખોટું નથી કહેતા. જો જ્યાં સુધી વિજય ભગત આરોપી એટલે કે અપરાધી સાબિત ન થાય ત્યાં સુધી એના સમર્થક દરેક માણસ રહી શકે, ભલે રહે, સારી વાત છે, એમાં કાંઈ ખોટું નથી.
તો અપરા તો અપરાધી જાહેર કોણ કરી શકે?
કારણ કે બાપ
આનો નિર્ણય લાવવા કોઈ
એ તો મેં આપને કીધું સીધું છે, એક બે ને ત્રણ, આમાં કાંઈ ગોટાળો છે જ નહીં ભાઈ.
તો ચોર પોતે ચોરને થોડો એમ કહેશે કે હું ચોર છું, એના સિવાય એ મૌન તોડે તો આપણે માની છીએ કે એ અપરાધ એની ખુલાસા કરે, પણ એ
ગીતાબેન વ્યાસ, ના ના જુઓ કૃણાલભાઈ, ઘણી વખત તમે ન બોલો ને એટલે તમારી મુખ સંમતિ ને મુખ એકરાર છે એ નક્કી થઈ જાય. ગીતાબેન કોણ છે, શું છે, ક્યાંથી આવ્યા, શું કામ આવ્યા, એ તમે ચાર પ્રશ્નો જવાબ આપો તો આપો, જવાબ આપી દો ને, એ તો ક્લિયર વાત છે. એમાં ક્યાં ડખો છે? આ પીરાણામાં, sattadharની પીરાણામાં કોઈ સ્ત્રી આવી રીતે મહંતાઈ ભોગવી શકે એવી કોઈ જોગવાઈ છે જ નહીં, તો એ ભોગવે છે શું કામ? વાત થઈ ગઈ પૂરી. આમાં ક્લિયર કટ છે, એમાં કાંઈ કદા કાંઈ મેલ ગુગળું નથી, સીધે સીધી વાત છે. બીજું, તમે એટલે કે વિજય ભગત, જેની સામે આક્ષેપ છે કે એના sattadharના કરોડો રૂપિયા અનેક જગ્યાએ ફરે છે, જેણે આક્ષેપ કર્યા છે એને હાજર રાખો, બોલાવો, કોને કોને આપ્યા છે, કેટલા રૂપિયા આપ્યા છે મને જાણ કરો અને એની સામે એ ભાઈને બોલાવો. આ તો સીધું ને શર્ટ છે, આમાં રહસ્ય ક્યાં છે? રહસ્ય તો તમારું મૌન છે. તમારું મૌન છે એ સૌથી મોટું રહસ્ય છે.
તો એવું જ થયું ને કે દુર્જન લોકોની દુર્જનતા કરતા સજ્જન લોકોનું મૌન વધારે ઘાતક હોય.
અને ભલે પાંચ પચાસ
અત્યારે પરિસ્થિતિ એવી સર્જાણી છે sattadharમાં.
એવું છે કૃણાલભાઈ, સ્વામી સત્યાનંદ મહારાજ જેવા લોકો અનેક વખત કહી ગયા છે, આ જગત સજ્જન દુર્જનોની સક્રિયતાથી એટલું પીડિત નથી જેટલું સજ્જનોની નિષ્ક્રિયતાથી પીડિત છે. મેં આપને કીધું તેમ પાળિયાદ, ચલાળા, પછી સૌરાષ્ટ્રમાં તો અનેક ધામો છે, પરબ વાવડી છે, હું તમને કહું ગિરનારની ગોદમાં પણ એવા અનેક તીર્થ સ્થળો અને સ્થાન આસ્થાના સ્થાનકો છે, જેના મહામંડલેશ્વરો અને સંતો મહંતો છે જે પૂજનીય છે. હવે આવા બધી જે મૂળ હસ્તીઓ છે એ ભેગી થાય અને આને કહી દે વાંક હોય તો આ ભગતને કહે, વાંક ન હોય તો આક્ષેપ કરનારાને કહે. બે ધડક ચોખ્ખમ ચોખ્ખી વાત છે ને, તો તો જ આ ક્લિયર થાય એમ છે. બાકી તો તમે ગમે તેટલા ફીફા ખાંડવાથી કોઈ મતલબ નહીં રહે. આ તો ખેતર હોય તો ખેડીએ, ડુંગર ખેડા ન જાય, પણ કાગળ હોય તો વાંચ્યા, કરમ કેમ વાંચ્યા જાય? એટલે ગમે એટલો આયામ કરશે એનો કોઈ અર્થ નહીં સરે સાહેબ. એણે કોઈ પણ ભોગે પોતાની જાતને નિષ્કલંક સાબિત કરવી પડે. જે રીતે માં જાનકીએ અગ્નિ પરીક્ષામાંથી પાસ થયા હતા એવી રીતે તમારે અગ્નિ પરીક્ષામાંથી પાસ થઈ અને જનતાને કે ભાવિકોને, જે sattadharની ગાદીને પૂજનીય માને છે એવા કોટી કોટી ભાવિકોને ગળે વાત ઉતરે એમ તમારે નિષ્કલંક સાબિત થવું પડશે, તો જ મેળ પડશે. બાકીના બધાય કર્મે લખો કીર્તાર, છઠ્ઠીના ચૂકે નહીં, ભલે હુનર કરો હજાર, આખીરના આડા ફરે. તમે ગમે એટલા ધમ પછાડા કરશો, અંતે તમારે ઈ જ પાછો આરોપ ને ઈ જ પાછી વ્યથા ભોગવવાનો વારો આવશે. જી.
જી જગદીશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. satadhar જવાની એક ચલો satadharનો નારા સાથે એક શક્તિ પ્રદર્શન કરવાની તૈયારીઓમાં છે. આ આ જગ્યા એક સતની જગ્યા છે, પરચાની જગ્યા છે, પણ વિજય ભગતનું મૌન હવે આ ક્યાંક શક્તિ પ્રદર્શનમાં ફેરવાઈ ગયું એવું લાગી રહ્યું છે. અને પહેલી તારીખે જે આ શક્તિ પ્રદર્શન છે તેનાથી પણ જો આનો ઉકેલ આવી શકે તો સારી વાત છે, પણ આ વિવાદ હજુ પણ યથાવત છે. તમારું શું માનવું છે આ satadharના વિવાદને લઈ તે અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.